Free Fire India
આમ આમ રાખો કે
પણ હું શું ગાન મરાવ તમે દાતા હું મકાન. ના ના, બંધ લાઈ ચાલુ કર.
એમાં કાંઈ નહીં, તારે ભેગા થતા તું વળી ભાગી નોખો
મેં કીધું મારા પગના હે તો તું માર નાખો તો મારી નાખે તું નોખો.
પાછું ઉમાકાંત શું કરવા લાગ્યો? ઉમાકાંત તો બંધ જ નથી.
રોહિત બંદૂક તું શું કરો? લૂંટો તો
હા, હું તો મોલ લૂંટી આવ્યો કટારી લઈ.
નથી લૂંટાવે.
આ ફેરો બુએ માણસ ત્રણે.
अभी उतरेंगे मैं पीक पे, ये पीक में लाऊं
ના ના,
હો, પીકમાં પીકમાં એની માના ભીમા શક્તિ મુતાર.
એમાં સાથે ઉતરેલા હોય મરી ગયા હતા, થઈ ગયા પાછા
પોસ તમે રમતા ને ભેગા રહ્યો તો આપે.
બધા ભેગા તો તું જ નોખો પડી ગયો. આપણે ભેગા, અમે બે ભેગા હોય.
તું જ નો પકડી જાવ, હું તો તમારા ભેગા.
લૂંટવા તો પોસ ના કે તમારે લાલ લાલ લૂંટું.
થોડા તો થોડો હળવું હતું, કીધું હું માર નાખતો હું નો
બંદા બહુ હે, બંદા બહુ હતો તો.
સફર રાખો,
રોહિત તું ભેગો એટલે બંદૂક ગમે ત્યાં કે માર લે ના આવડે તો અને રિવાય કરવાનું ધીરે ધીરે અનફોલો થતા આવડે.
ભેગા તો હી આપણે ત્રણે ગમે તો
નુબડા નુબડા એની માન ગોતી ગોતી છાંસી લઈ આવ્યા. હું તો ચા ઉતર્યો સફરાણ.
તું અનફોલો થા.
ભાગો આવે અહીંયા બંદર બંદર હે અહીંયા બંદૂક કરે દરતું. લો ગાડ મરાવી દાતે વે.
કીધું ભાગી જવું પડે.
એ આને દે, આને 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 ભાવે ચાઈ ગયું. પોસો ગાન મરાવે પોસ મારી હજી ઉતર્યા ને મરી ગયા આપણે.
મેં તો એકને માર્યો છે આ શું
ઉતરે ને
ચાલુ કરો.
મોય મોય એમ નહીં કીધા. એકને મેં નોક કર્યો તો તમે એમને ભણું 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 મરી જાવ.
પોસો ગાન મરાવે બાપ નામ
Free Fire India is
આ રોહિત તો મારે શું
રખાવો.
એક એક અહીંયા
ખબર
શોધી જો હજી જો ઉતર્યા ને ગાન મરાવી લો.
એ તો મજા મજા. મેં કીધું તો બે કાંઈ
તે કઈ
કિલ શું મેં ડેમેજ દીધું ફૂલ ઉલાને.
હા, તો એક કિલ ના
કિલ ના આવે પણ તમે તો કાંઈ કર્યું જ નહીં ને. તમે તો
હવે તો
એ મેં એકને તો મૂકી જ લઈ દીધો, ખાલી વી નાખી દે નો.
આવી જાય એક
હોન્યો ગાન મરાવી તમે.
હવે શું કયો મરે પેલા, બરોબર ને?
એ માયક બધા બંધ
બરોબર કયો પેલા મરે?
આ જોવું
હું મરે
એવું તો નહીં.
વી મારો મરે.
છેટ ઉતરો ખૂણામાં.
પેલા પેલા રોહિત
હા, આ તો ખૂણા ઉતરો એટલે
કુમારમાં ઉતરો ભીમા મેં
ધીમામાં જ ને
એમાં
ઓલા ઢપડા ઉપર નહીં જવું કીધું, ઓલા ઉપર ઉતર્યા.
માસ ચા બંદૂક દડે હે માકે મૂકો નહીં ને મૂકો તમારે.
મારા પેલા મૂર્તિ તેમ આના તો રિયલ
પહેલી ફ્રી ફાયર હતી ત્યારે મજા આવતી હો, મુકેશ રમવાની ઉપર બંટી રાખતા ખબર બંટી.
બધા હું તો
હવે લા હાવ નીચે થઈને અનફોલો થઈ જવાનું,
અનફોલો તો થતા નથી તમે તો ગન મરાવો આવો લાલ લાલ ફોન ચા દાવું જ નથી તમને ખબર પડતી.
એ હું તો વેલો ગયો ટકા આવડતું નહીં.
અહીં બંદા આયા કે નહીં?
આ રોહિત અનફોલો થતો તો આવડતું નહીં.
એક બંદો આવે રો કોઈ નથી લૂંટી લો એટલે લૂંટે એટલે લૂંટો પછી હવે મરવાનું નથી. હવે આ મર્યા ત્યારે વાત છે તમારે આ મા બેટા પૂછો ઘરે જ નથી રાખતે કે બાકી તમે તો
અરે રોહિત હું તો અલગ અનફોલો થતો રોહિત ને આવડતું નહીં.
અનફોલો થઈ ગયો એટલે
બાકી આમે બંધો આવે બંધો બંધો બંધો
લૂંટો તો લૂંટે એટલું ફટાફટ. બંદો રહ્યો, બંદો રહ્યો, હાલો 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 રસ કરો એક જ.
ચોકન હે
આ દાયર
ગાડી ના ગાડી
ચા ગાડી, ચા ગાડી લઈને જાય, બગી લઈને જાય.
બગી બેઠો મારા ભાઈ ઉતરી ગયો.
ઉપર ચડી ગયો તો તમે બા કરો લાતા કરું.
એ મને તો
દીધો દીધો પોસન્યો દો ગાન મરાવો હવે.
ટકલા બોલ હા રિવાય કર દે, રિવાય કર દે.
એ માકણ બંધ
મોટી લાગી પછી લાવું કવર દે.
એ આને ડાઉન કર્યો ભાવેશ ને, મને રિવાઈ કરવા આવ. આને ડાઉન કર્યો મેં. રિવાઈ કરો, ઘરમાં આવું, રિવાઈ કરવા આવ ભાવેશ.
હું બંદા નહીં ને, બંદા નહીં ને.
આને ડાઉન કર્યો બંદાને. એ રોહિત તો જો માં તું આ ભાવેશ હટા, રિવાઈ કર, રિવાઈ કર, રિવાઈ કર.
શું બંદા ડાઉન ગાડી હેઠળ છે ને તો
આન લે, આન લે, પૂરો લે. આ
રેડી ને? એ મળી ગઈ, મળી ગઈ.
ઘડીકમાં ઉપરથી મારી ગયો.
તું તો એમ કઈ ઉપરથી મારો, વાંથી મારો, આમથી મારો.
કિશને વીર કરવા પણ
શું રિવાઈ? મને તો પૂછું દી, તું ચા હતો? રિવાઈ મને કરવા આવે
તું તો દાદી એમ ઘોડો સામે બધો.
ઓલો તો હું ભાવે સાહેબ, મેં કીધું હું જાઉં કીધું
આ કિશન ઓલો ભાઈબંધ આવ્યો છે, ભાઈબંધ આવ્યો.
ઓલા રાતા ઘર કને, રાતા ઘર
આઈ આઈ આઈ
ચા હે?
કને
અરે ઉપર ઉપર ઓવર
ઉપર હે, ઉપર વાળો તો હું હમણાં લઉં પણ.
યાર મેં જગાઈને ગાતો હમણાં બૂટું રીવા કરતો હો ને જો માણસ તાપર લાલ આઈ.
ઘર ઉપર બંધ
એ નીચે ગયો, નીચે ગયો, નીચે ગયો.
આ કિશન ને ઓલો ને કવર દે, કવર દે.
કવર દે બોલ.
અહીંયા હું કંટે હું આવતા અહીં વાય આવતા વાય આવતા વાય
આવે. એ ઉપરથી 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 આઈ જ મને મારી ગયો રાતા ઘર.
મારને કાન
આ તો નથી તો એ મેં બી કીધું લીફમાં જાશો, લીફમાં બંધો લાગે.
એ આ ચાસી આવી ભાવેશ, લે લે આને, લે આને. નીચે નીચે મરી. બસ બસ, એક આવે રો, એક આવે રો, એક સામે આવે રો, સામે આવે રો, એક સામે આવે રો. રિવાઈ કર, રિવાઈ કર, મને રિવાઈ કર. ઝપટ ઝપટ
એ બોલા માર બીજો હાથું બસ
એટલે તાર ભેગો તો હું રી
માં ગયું બચ્યું. તું
એ
હું આવું ભાઈ, તું રાતા ઘર કાણા જ રે દે.
આ ઘર પર તો ઓલી મારી હાથી કે માર બધા ગ્લુ બગાડી મેં તો
એટલે હું આવું કે ના આવું?
ના તું ના તું મરી જા પછી.
હું ગાન મરા, તમે રમતા નથી. આ કેદીને તમે ફ્રી ફાયર રમો રા.
અરે રમતા મને આવડે ભૂના કેટલા મેં નો કે સાચું બોલે તમે બ્લુ નાખીને ચેનતા રીવા કરવાનું સમજો નકો ઓલો મારતો.
એ માથે બંધો, માથે બંધો ભાવે, બે બંદા.
એ નીચે બંધો ભાવેશ, નીચે બંધો. લે આ ભાગી ગયો બંધો તમે
એ ભોસડીને એક આ મને માથે મારી ગયો.
ગાન મરા. તું શું કરવા મજો તો?
આ મરી જાય તું કરી હું શું ફાયદો નથી કરતા હતા
એક નીચે ને એક ઉપર, એક ઉપર હો ભાવ, ઉપર એક આવી જાય રાતા ઘર ઉપર.
તો કર નહીં માં પછી રાતો કરી રાતો કરી
કારણ ટોકન મરી થાય છે ને એટલે ઘરમાં હો ભાવ, ઘરમાં બંધો હે,
ત્યાં ઘરમાં છે બંધો
ભાગી ગયો.
ભાવેશ, તાકે બંધો હે?
ઓ
મા કને ઉતરે હતો એક બંધો.
ના ખૂબ લાગ ખૂબ લાગ
હવે ભાઈ તને મારી દે મારે ભાવ
કે મારને કોલો એકને મારને યાર કવર દે ને મારા બંધો.
મેં એકને નિપટાવી નાખ્યો.
બીજા જે ઘડીકમાં બચાવે ઉપર એમો લઈ લો.
એ એમોજી એક અંડે
એ મારા પાસે એમો નહીં કીધું હવે.
ઓલાની પણ એમો જીપ રહ્યા જાતો નથી લે.
હું તાર પાસે આવું કીધું ઉપર ઉપર હે
ઘરમાં હતો બંધો.
ઉપર ન્યા રીવા કરું ન્યા રીવા ક્યાં કરું? એ ઉપરથી મારે ઘર અંદર નહીં બાપે.
પેલા ઘરને જો
આયો એ કીધા ઘર અંદર જો
માખણ એમો નથી પણ
કિશન રિવાઈ કરતો
કે ઘર અંદર ઊભો થાય મને કીધું ઉપર પછી આવું ભણું નથી તો સાઈડમાં બંધ હો, અમે બંધ હો, ધ્યાન રાખજો.
એ મને રિવાઈ કરો ને લે.
હે તને શું તમુ રિએ કર
તને રિવાઈ પછી 100 ટકા કીધું એમ તો રાખ.
આના કન 500 ટોકન
બંદા હે જા કરે. હાલો તો એકોનો બને ચક બહાર વાળા દે તું
એ કીધું સાઈડમાં હીરો, સાઈડમાં હીરો આયરો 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 અહીંયા અહીંયા એ મારે ઉમર મારે તાપર લાલ
માખણ લાલ આવ્યું.
હોવે હોવે એ આય ઘર અંદર આયો.
આ કોસડી પીકીને શોધીને બંધ કરી નાખી.
ઉપર હમણાં બધું નાખું ઉપર તું ઘર અંદર આય. એની માને કીધું માર દો બુઆ બુ
હા
આ તો માને
મને રિવે કર, રિવે કર તું મને રિવે કરી મરી દે આપી બંદો આવે છે એને પર પૂરો લે. આ બંદૂક ફાઈ લઈ લે એક માખણ
ઓલા પૂરો કેમ ના લીધો ડોફા?
લઈ લીધો. હાલ
નથી લીધું શું
મને મેળી કીધું મારવા દે
ઓલા કે મારે લાલે મોટે ભાઈ બંધ કીધું બંદૂક મારી
નથી યાર. લાલ એમાં હાટું તો હું મરું છું
ગલું પર તોડીને દાવલો રીવે થાય તમારો બાપો રીવે થઈ ગયો આટલી વાર હો.
એ મરો મરો અંદર અંદર વરે અંદર આવ્યો હું કિસે એમ હોતે હાથી બા બે મરવા નહીં આપ.
પણ એમ નથી માખણ
એના કરતા મને રીવે કરી નાખો, હું તમને ચેક કામ આવું.
એ ભણ્યા તને શું લડી ગયા
આન રિવે કરી આવ પહેલા તો. આ
નો કે નો કે ચાલ રીવે કરો માર
ટોકન કેટલા છે
કિશન તને 500 તો હે.
એ કે હરામ લાલે મો તો રીવે કરવા જો કે માર રીવે કરવા જો ઓલો હમે હમે આમ સાઈડમાં
ઉભો રે મને લૂંટી લેવા બંદૂક એમ નથી. ઓલી MP14 માં તો એની મને
મન તો રાખીને કિશન અહીંયા અહીંયા
આ વાહ વાહ કરવામાં જ રહી ગયા છે.
એ ઓ એ ઓલો નોક નોક
આયો કિશન આયો આયો
ક્યાં કણ હે
અહીંયા આમ આમ લીપમાં લીપમાં લીપ ને નોકસો નીચે નીચે નોકસો લોક નોકસો લીપ કિલ લઈ લે, કિલ લઈ લે.
લીપમાં એ ભાસ નીચે આવે ઓલો બંદો.
નોકસો આયરો છે આઈ પડ્યો આઈ કિલ લઈ લે ભાઈ.
એ તમારી માસીને હવે લો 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 તું રિવે કર બાસ મને.
ભાવ આવે આવે
યો જો ઘટમટ કરું માં
ઓલા ટોકન નજી ઉતે ભેગા નથી કર્યા.
હા
આટલી તો કર્યું શું ભાવ એને એ બંધ આવે એટલે એને એ વધે કે કલાક છે
હવે ઈ નહીં કે કલાક છે વધે પછી બીજે મારે ભાવે શું મારે ભાવ એ કહેજો ભાવ હમણાં લેવાઈ જાય.
તમે ચાર કીધું મન મન કીધું
ભોજનો શોધી નો કહી દે તમે રમો રે.
એટલે હવે આ
એ દીધો આસ અહીંયા ઓરે
બે ત્રણ એક મૂર્તિ નહીં
લે લે ભાઈ, એક રાણા, હજી એક રાણો.
એ એમાં પૂરો ગયો.
હાથે એમો લઈને ભાવા તું ભાગી જાય ને ભેરું અહીંયા ચકાવી દેવાના એમ.
મારે એમ પૂરો થઈ જાય, એમ પૂરો થઈ જાય. મારે એમ પૂરો થઈ જાય. તાર ચોકન આવી ગયા પાછા, ચાક રિવાય કર મને.
એના મૂર્તિ મૂર્તિ નહીં કે બુઆ બુ એ હાચું બધા દાન કેવો એમો એમો લઈને ઊભો.
મૂર્તિ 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 મૂર્તિ
દાન હાવ રમ્યો તું, ચાક રાત હતો, રિવાય કર મને.
રીવાય કર નાખ. હારો રીમે હારો રીમે બધું પાણી ગાળી
હમણાં કરવું પડે.
રોહિત આપણે દોવામાં જ કામ આવે મેં.
આ રોહિત તો પેલા મને રિવાય કરે, મને રિવાય કરે, અમે બંધાવટ રિવાય કરું રિવાય. તું કેમ મારી તો હાથો મારો
ના ના, ફેક્ટરી ફેક્ટરી.
શક્તિ તો
ફેક્ટરી નહીં આમાં રા
તારા બંદા હે.
બંધ હે નહીં તારા ભંગા
કશું આપીને તું એક ખાલી બરોબર ને તો કોઈ તાર આ ગોવામાં કાફી એમ તો
હું એક મને એક ને કરતો કાફી હું.
મન તો ફ્રી રીવે કરી નાખતો હાલશે. આખી એટલી તો થઈશ.
તું આ મારવા લાગે ફરી બધા બંધા દોડી એલા બધા બંધા દોડી દોડી
એને ફરી કરી દે.
આ ટોકન ટોકન પડ્યા, ટોકન પડ્યા.
આવે
ચા જાવ તું?
જોન રીવે કરવા ટોકન પડ્યા તો
પણ આટલું અહીંયા પડ્યું હોય મશીન કેટલી
કોઈને હાથ પગ પગમાં કોળા લે. હું ટોકન પડ્યા
મોટર ટ્રક લઈને નથી દવા તારે ઉમાંથી આવે હેરો ચડી જાય માથે.
પાછળ, હું પાછળ
એલા મને લાગે ફરેલા બંધ આવે છે એટલે મને એમ
પાછળ પાછળ ટોકન પડ્યા છે કેટલા.
હું કિશન રમી આ તો કઈ ભૂવા ભૂ કરે રોહિત જોવા
આ તો ખાલી આમ શોખનું ચખના શું કરવા આવ્યો હોય
તે શું ખોટા ત્રણ બંધા ગઈ વધારે બંધોમાં મારવો પડે નહીં કે
તે શું મારે બંદૂક લૂંટવી છે, બંદૂક ચાદર છે મને.
તું જાય બંધ તો બંધ
એને ફરી કરી દેજે
મને ફ્રી કર નાખ.
હા ફરી બંધ બંદા મારો તો અહીંયા તો મારે કેમ છે બે ના કઈ ઓની પૂરી
રોહિતને. હું કરી નાખું. ઓલા બેઠા બેઠા ફરી
અરે ઓની પૂરી બીજી ફરી ના કરે.
આમાં આમાં ઓલા આપણે ટાવર વાળા
કિશન માં તો શેડ્યુલ કે MP40 એવી આલી શેડ છે.
દિલવાર ના કરતો રીવે.
કેમ
રોહિત આમ તો તો
દિલવાર ઘડીક વારમાં બંધ, દિલવાર ઘડીક વાર બંધ ખબર પડી જાય. ઘડીક વારમાં ઉપડી જાય. ટોકન પડે તો
કરી દીધો આ
હોતી ને હું તો કે MP40 રાખી ઊભો.
ઘડીક વારમાં ઉપડી જાય.
MP40 તો મારે એમો થઈ રહી એટલે કે MP40 તો હું રાખે
કિશન ટોકન આયા ને રોહિત ને રીવે કરતો
ચાર વાયા કિશન
અહીંયા પણ બંધા બંધા ભાવે છે.
તું ક્યાં કરો હું વાંધો નહીં રોહિત તને રીવે કરતો બરોબર ગાડી એમ ઓની તો તારી વારી માં ભેગો રે માં ભેગો
ગાડી લઈ તમારે ભેગો જ તમે બસી જાવ. હું કઈ ટોકન લઈ
ઈ ઘડી તું મારે તો હમણાં એવું રીવે કરીને બુઆ બુઆ માર નાખે.
મારે ત્યાં કઈ કરવું પડશે મારે
એ લે ટકા તારો કિસ્મત તૂટે જાવ ની વાત છે બોલ.
તો સવાર છે
માખણ આયરા કોઈ તો પણ મારે નથી મેળ આવે ને બંદા ને બંદા હે.
આ રોજ ને પણ રીવા કરીને થાય તો થાય
આ પાસે પડ્યા તો આ પાસે પડ્યા ભાઈ. આઈરા આઈરા આમ રહ્યો પાછળ.
અહીંયા બંદા ને બંદા, હું એકલો અહીંયા ફરવું રહું. લે
હું તાર પાસે પણ રીવા કરવા
આ તો રહી ગાડી હે ને, આ ગાડી લઈને
મારા કોણ સામે પડે ને દીવે વાળું સામે હતું.
હટા રિવાય કરે રોજ આવા દે.
એવું ગાડી લઈ લે લઈ લે.
દા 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 શું નાખવાનું?
કાયરો ગાયરો.
કિશન અહીંયા ઉતર દો, ઉતરી જા.
આક્રમણ આક્રમણ.
આર આર મન નહીં કોણ
અરે હું આખું તો રીવે થઈ ગયો.
આ તો રીવા થઈ ગયા.
મેં કર્યો શું? આખું થઈ ગયું.
ના ના કે એમ તારે બોલવાનું તો કીધું રમવા દેવું બધા આ બધું થઈ ગયું.
આખું તો રિવાય થતા રહેશો તમે.
બીજો બંધો આવ્યો
આ ખબર ચઈ ગયો.
એમાં યાર રાખતા ને બધું
એમાં આ ફેર તમે હટીને લૂંટ્યો, મને ખબર હતી. એમાં વગર મરી જાય
લે હવે તારે કિશન શું કરું, કેમ મને રીવે કર
આપણે ક્યાંથી મારે છે
માંથી
ઈવડી?
મને આયા ભેગો મરી જાવ.
આમ તો
આમાં ભેગું ના ઉતરે લૂંટ ને લૂંટે
આમ તો અહીંયાથી એ બાલ્કનીમાં જ મારે છે.
બાલ્કનીમાંથી મારે ને ગાંડે મારે એ બધું કરશે.
થા મુના રીવે ના દોડા હવે ના મરતો તો યાર એ ટોકન નું કાંઈ નહીં કિશન
માખણે જીરો ટોકન હતું, ટેન્શન ના લેવા.
મારા પર ત્રણ
હાલો ભાવેશ બેસી જાવ ગાડીમાં.
એ હું આવું ભરે.
એ કે ઉડીને યાર મારે ઉડ્યા વાળું
ઉડીને શું થાય? બે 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 બે
એ મને લેતા હતા, હું છે તમારા કને આવું.
એમ રામા
મારો લેતો હતા તું
આ રોડ ઉપર આવું
બંધ સાઈડમાં બંધ.
તો ઉડીને આવશો તો ચક પરત દાપરો ને હવે.
કિશન આડી આવી કર બંધા બે
કે
એલા બે બંધા પાછી ના વરા એ
હા
લે આ તો હવે આનું શું કરવું મારે હવે?
અકી તું રાવ દે, તું રાવ દે. હા ના રમવાની હાચી
એ ગાડીમાં લેતો જાય છે ના.
ગાડીમાં પણ તારા બા ગાડી બે દાણા બેસી જાય નથી, ચાર દાણા બેસી જાય ગાડી.
બીજી ગાડી હેઠો
ભાવે આને ધમા, આને ધમા એકલો હોય, એકલા અંદર
ના હેઠો નહીં, હેઠો ના ઉતર, હેઠો ના ઉતર. વાન લઈ લઈ હેઠો ઉતર, હેઠો
અંદર ભાસ મેં
એક એક આવે
માથે રોનું શું કરતો
ચા માથે હે,
સુરો પડે
માથે રહીને હું દવા કરી ગયો.
આ કર લે અહીંયા હું બોમ્બ નાખું બોલ બોમ્બ નાખીને દોડો
આ ગાડી લઈને આવ્યા તા કાકો,
એની માં
ગાડી ધકી ગયા.
એ ધોળેલું
એ ભાઈ
કિશન ગુમાનમાં
આમ ફરી ના.
કિશન મરી ગયું. ગ્લુના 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 ગ્લુના
હા, 2000 ટોકન, 1000 ટોકન રવા પડે.
યાર અલા ત્યાં મને અલા આ તો રોજ ની મારે કરી તો ઈ
1000 હો ટોકન 11 11.
બસ આપણે બંધાઈ રહ્યા, ધમાવી હાલતા ગાડી વાળાને.
હા.
બંદા નવો
એટલે કેક ધમાવી નાખ્યો એને તો. ધમાવી આપણો.
એ પછી હું તો હું નો આવી ગયો રેડી.
ચા હે બંદા?
ફૂલ એચપી દીધો એમ તો હું નો.
પીછે માં એચપી કેટલી જોઈ લે.
એ પીમાં કોઈ નથી થયું, તમે ધમાવાળી કરો તો આવે એ બધાને ધમાવ.
અહીં સામે આવેલો તો ભવા.
એક ભાઈ માકને બે દાણા.
એમાં આખા બે દાણા તો ભાવ છોડી દે ઉપર.
પાછા પાસે બંદા.
આ ગાડી દો એક તો સામે પાછળ પાછળ. હા,
રેડી ને?
હું ભરી ગયું તારું.
ના ના,
હવે નાખો ઓલું મશીન નાખો, આવી દાવા ભાગવા.
મને માં વેલું બ્લાસ્ટ થઈ ગયું, પણ તું કહેતો ઉડી નહીં આપણે બે સામે બેન. ડેમેજ આવ્યો, ડેમેજ આવ્યો. નોક એક, નોક એક, નોક.
નોખશો એ માખણ બહુ મતા.
ઓ મને ફૂલ ડેમેજ આવ્યું.
હું કિશનનો ગેમ પ્લે જોઉં છું. એ આ તો આલા એક જ છે બધું ગાડી વાળો
એ ગાડી વાળો ડાઉન.
પતે ગયો. અહીં સામે પણ ખોપડી દેખાય ગયા.
હા, રીવાય રીવાય ભાઈ, મારા ભાઈ બંદો આવે.
બંધન મને ટીકે તો રિવાય થઈ જાય. ઊભો તો રે. હા, રેડી ને?
Ready ready.
આમાં સપોર્ટ તો અમારું એ કે ગ્લુ કર્યો હતા બાજુ કીધો દેવ દેવ બેટા મારા પર કામ તને કામ હોય એટલે ગયો તો
9. એ ભાઈ ગલું નથી લેવા તમે, ગલું દેખાડતા નહીં મારે કેટલા હે.
તારો કોઈ બંદા બંદા છો, હું શું તમારું ફાઇનલ મેચ પાંચ બંદા, બે તમે ત્રણ હે.
તમારા બધાને
સામે જાય પાછળ આવ્યો, પાછળ કિશન પાછળ આવ્યો.
તો એ મળી કે પાછળ મળી તો આપણે આગળ.
આ બે આવી છે ને.
હવે
ઓય
આમ ભાઈ તું આમ ભાઈ એની મારે ધજા બોજ મારી કે જ્યાંથી મારે એ જ ખબર પડતી યાર. એટલે
ભાવ
ભાઈ દે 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 ભાઈ દે બાબા ભાઈ
પૂરું લે, પૂરું લે, પૂરું લે.
નાખ બૂમ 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 નાખી દે.
બોમ બોમ આમ તો હોય.
મારા આમ દો, મારા આમ દો, મારા ગ્લુવલ ગ્લુવલ બધું લૂંટું છે. બંદો એકાદો બાર આ ઉપર ચડી મારશે. કીધું ને કીધું ને મારશે. તારા હાથમાં હે બુયા ઓછા
બે એકને નોક પણ કીધે ગ્લુ પેક કરા બોમ તો બોમ મરા.
ગાંડ મરાવી તમે, ગાંડ મરાવી, ગાંડ મરાવો તમે, ગાંડ મરાવો બોલો.
મરા મેં કે નહીં મરા.
આ તો સુધી શું કરાવી નથી ખબર પડતી આમાં.
તમે પણ.
આ કે હાથું.